કેવા સાના માના બેહી રહ્યા હતા. આમ તો આખા ઘરમાં દોડમ દોડ કરતા હો તમે. હે
નિલેશ, એ નિલેશ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો આપ સૌ? I hope કે બધા મજામાં હશો. સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા બ્લોગમાં. અને આજ સેન્ટિંગનું કામ ચાલુ થઈ ગયું છે, તમને બતાવું. ફ્રન્ટ કેમેરો દેખાતું હશે, બટ બેક બેક કેમેરો કંઈ બી તમને બતાવું. અહીં આટલા ટેકા લાગ્યા છે આ રૂમમાં અને બીજા આગળ રસોડામાં મોસ્ટ ઓફ લગાઈ ગયા છે, એ પણ બતાવજો. એટલે હાચવીને જવું પડશે ભાઈ, કે એક આધા ટેકે જો પગ બગ અડી ગયો ને લેવાને દેવા થઈ જાય આપણે. જો આ ઉપર હમણાં આપણે ઉપર જઈને પણ જોઈએ કે ઉપરથી કેવું દેખાય છે. ઉપર બીજું કંઈ છે નહીં, આ જે પતરા છે ને એ છે, બટ ઉપરથી બી જોઈએ ને કે આમ કેટલા લેવલમાં કેવું દેખાય છે. બાકી તો બધું કમ્પ્લીટ જ છે. અને બાકી આ પાછળની દિવાલ છે જે આટલી ચણી છે અને આ જારી કરી નાખી હતી, ઉપરથી કંઈક આવી દેખાય છે. હજુ અહીં કણ થર લેવાના આવશે બે જેવા, બેથી ત્રણ જેવા. શું કે પાણી પાણી કદાચ ધોવે ને તો પડે નહીં એમ. એક થાય તો વાંધો નહીં આવે, બટ તો બે થર લીધા હોય ને તો આપણે વાંધો ના આવે પછી ભવિષ્યમાં ગમે તાણે. આજે એક ચોર પકડાણા, જો બતાવું તમને.
કેવા સાના માના બેહી રહ્યા હતા. આમ તો આખા ઘરમાં દોડમ દોડ કરતા હો તમે. હે, હવે અમને મૂકી આવશે હમણાં જઈને બહાર.
The next morning.
તો આજ સેન્ટિંગનું કામ ઓલમોસ્ટ પતવા જ આવ્યું છે અને આપણે ઉપર જઈને બતાવ્યું કામ કેટલે પહોંચ્યું છે. અને એની પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ધાબા ઉપર, બતાવું કેટલે કામ પહોંચ્યું છે આપણું. પહેલાં તમને બહારનો આખો વ્યૂ બતાવ કે સોસાયટી પેક કરી નાખી, આખી લાઈન, આખો રસ્તો પેક થઈ ગયો. આ લીફ્ટ મૂકેલી છે ઉપર આખી, ના રેતી, સિમેન્ટ, કપચી અહીંયાથી લઈને આગળ સુધી કપચી નહીં મશીન. આ અમારા લિફ્ટનું કામ, એટલે લિફ્ટ એમ લગાવી નાખી છે. અને અમારા અતુલભાઈ કંઈ જો ઇલેક્ટ્રિશિયન કામ કરે અમારે અંડરગ્રાઉન્ડનું. આ તો ઉપર લગાવી દે એટલે વાંધો ના આવે ને. અને જો અહીં કામ આટલું કામ થયું, હજુ બીજું બાકી.
સારા આવી જાઓ, સારો આવી જાય હા.
હે હા, કંઈક ધાબુ ઘણું ખરું ભરાઈ ગયું છે અહીંથી તો લઈને મોસ્ટ ઓફલી ભરાઈ ગયું, ખાલી આગળનો થોડોક ભાગ બાકી છે જે દેખાય ને એ જ. હવાના ધાબા ચડ્યા હતા કામ કરવા, બપોર ખાવાનો વેત નતો રહ્યો. જો હતા જો હવે ખાવા બે એ બી ચાન નાસ્તો કરી હતા. જો ચાન ખાખરા કેટલા હાથના કેટલા વાગે ખબર? પાંચ વાગે. મને ટાઈમ જોવા દો, છ વાગે, પાંચ ની છ વાગે, પાંચ ને પંચાવન થઈ જાય. હજુ હવે ખાવા બેવી. સવારે દસ વાગે નાસ્તો કર્યો હતો, બપોરે કંઈ ખાધું નહીં અને ડાયરેક્ટ હવે છ વાગે આ જો આ ચાન ખાખરા, આ જો ચાન ખાખરા સામે ચવાણું પડ્યું. હા, હમણાં ઉપર જવું એટલે બતાવું ધાબુ કેવું ભરાયું છે ને એવું બધું. અત્યારે આપણે ધાબે આવ્યા છે, તમને બતાવું કે કેટલું કામ થયું છે. મતલબ ઓલમોસ્ટ થઈ ગયું, ખાલી બતાવવાનું કે કેવું ધાબુ ભરાયું છે. તો ધાબુ તો પહેલાં તમે આ વસ્તુ હાલ ઇગ્નોર કરો, ધાબુ તો કમ્પ્લીટ ભરાઈ ગયું, પણ પછી એમાં શું થયું કે આ બાજુવાળા ઉપર સોલર પેનલ ધોવા આવ્યા ને એના છાંટા ઉડ્યા ને છાંટા, તો જો આ પાણીના છાંટાની હિસાબે આવા ખાડા પડી ગયા. પછી તો જો પ્લાસ્ટર આવશે એટલે બધું કમ્પ્લીટ કવર થઈ જશે. હવે ત્યાં આગળ એક એલ આકારમાં દિવાલ ચણવાની છે પેરાફિટ, અને ત્યાંથી આપણે એક એલ આકારમાં ચણવાનું. અને આજે દેખાય ને એક સીડી આવી જશે આપણી, અને સીડી ઉપર કેબિન, અમારું બી કેબિન ને આમને બી કેબિન બનાવવાનું, એટલે બંનેનું કેબિન બાજુ બાજુમાં આવી જશે. જો કાલ સવારમાં આવવાનું ધાબા પર રેતી મૂકવા માટે, એટલે ધાબુ પલાળવું પડશે ને એટલે. This is Raj Prajapati, પતંગ રસિયાઓ અત્યારથી જો આવી ગયા હવે પતંગ ચગાવવા. આ છે નિલેશ, નિલેશ, એ નિલેશ, નિલિયા, એ નિલિયા.
આ જો એનો ચાઇના દોરીમાં પકડાયો. ચાઇના દોરીમાં પકડા, ચાઇના દોરીમાં પકડા.
મુझे ક્यों તોડા?
તો બસ આજનો vlog આપણે અહીં સુધી જ રાખીએ છીએ. બસ મળીએ હવે ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.